નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ પર લગામ કસવા માટે વડોદરા શહેર ટ્રાફિક પોલીસે એક નવતર અભિગમ અપનાવ્યો છે. હવે ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકોને સીધો મેમો ઘરે મોકલવામાં આવશે અને તેમને દંડ ભરવા માટે ટ્રાફિક શાખાની કચેરીએ રૂબરૂ બોલાવવામાં આવશે. આ પગલું ટ્રાફિક વ્યવસ્થાને સુધારવા અને નિયમોનું પાલન કરવા માટે લેવામાં આવ્યું છે. ત્યારે અત્યારે સુધી ટ્રાફિક નિયમ ભંગ કરનારાઓ સ્થળ પર જ મેમો આપી દંડ વસૂલવામાં આવતો હતો અથવા ઈ ચલન મોકલવામાં આવતા હતા. જો કે ઘણા કિસ્સાઓમાં દંડ ભરવામાં વિલંબ થતો હતો અથવા તો કેટલાક લોકો દંડ ભરવામાંથી છટકી જતા હતા. આ ઉપરાંત ટ્રાફિક પોલીસ અને વાહન ચાલકો વચ્ચે સ્થળ પર દંડ વસૂલની વખતે થતી દલીલો અને સંઘર્ષને ટાળવા માટે પણ આ નવો અભિગમ મદદરૂપ થશે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
નવો કાયદો નથી, આ નવો અભિગમ છે. આ સીપી સાહેબ, એડિશનલ સીપી સાહેબ અને ડીસીપી સાહેબની સૂચના માર્ગદર્શન મુજબ ટ્રાફિક પોલીસ દ્વારા એક નવો અભિગમ શરૂ કરવામાં આવ્યો છે. અમારા જે સીસીટીવી કંટ્રોલ રૂમ છે એમાંથી રોજ અલગ અલગ સર્કલ ઉપર જે ટ્રાફિક નિયમોનો ભંગ કરે છે, સિગ્નલ ભંગ કરે છે, એવા લોકોના કેમેરાથી ફોટો પાડી અને તે લોકોને અમારી કચેરીએ બોલાવવામાં આવશે અને એમને સીધો દંડ કરવામાં આવશે. એમને સૂચના આપવામાં આવશે, શિખામણ આપવામાં આવશે કે ભાઈ, તમે આવું ન કરો. કારણ કે આપના માધ્યમથી વારંવાર એ લોકોને સૂચના આપવા છતાં, આટલા દંડ કરવા છતાં, આટલા અવેરનેસના કાર્યક્રમો કરવા છતાં જેટલા મહદ અંશે ફરક થવો જોઈએ એટલો નથી થયો. તેના કારણે આ નવા અભિગમરૂપ સીપી સાહેબના સૂચના માર્ગદર્શન પ્રમાણે અમે આ કાર્યવાહી ચાલુ કરી છે.